ભારતમાં વારસાગત કર લાગુ કરવા અંગે ગૌતમ સેને નિવેદન આપ્યું. કહ્યું, કરવેરાથી બચવા ઉદ્યોગપતિઓ દુબઈ સ્થળાંતર કરશે. મહીસાગરના સંતરામપુર તાલુકાના પરથમપુર ગામમાં બૂથ કેપ્ચરિંગનો વીડિયો વાયરલ થયો હતો. બૂથ પર મેટલ ડિટેક્ટર મશીનની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી. ગુજરાત હાઈકોર્ટનો ચુકાદો સામે આવ્યો. ભૂમાફિયાને નાથતો લેન્ડ ગ્રેબિંગ એક્ટ સંપૂર્ણપણે કાયદેસર છે. બોમ્બની ધમકી મુદ્દે જાણવા મળ્યું કે દિલ્હી, અમદાવાદની સ્કૂલોને એક જ વ્યક્તિએ ધમકી આપી. વર્ચ્યુઅલ આઈડીથી મેલ મોકલ્યાનો ખુલાસો થયો. નવેમ્બર બે હજાર ચોવીસમાં ગોવા ખાતે યોજાનાર પંચાવનમાં આઈએફએફઆઈના પોસ્ટર અને ટ્રેલરનું અનાવરણ કરાશે. સિત્યોતેરમાં કાન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં ભારત પર્વ ઉજવાશે. ઉત્તર પ્રદેશમાં રેલવે પ્રોટેક્શન ફોર્સની ટીમે પ્રયાગરાજમાં ત્રાણું સગીર બાળકોનું કરાયું રેસ્ક્યુ. બાળકોને લઈ જઈ રહેલા નવ લોકોની પણ અટકાયત કરવામાં આવી. માલદીવના વિદેશ મંત્રી અને s jaishankar વચ્ચે બેઠક થતાં જ માલદીવમાં રહેતા તમામ ભારતીય સૈનિકો સ્વદેશ પરત ફર્યા હતા. બંને દેશોને વિદેશ મંત્રીઓ વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને આગળ વધારવા પર વાતચીત થઈ હતી. અમેરિકાએ ભારતમાં ચાલી રહેલા લોકસભા ચૂંટણીમાં દખલગીરીના આરોપોને ફગાવી દીધા. રશિયાએ કહ્યું હતું કે ભારતમાં ચૂંટણી દખલ કરી રહ્યું છે અમેરિકા. ઓલિમ્પિક મશાલ ઓગણએંસી દિવસ પહેલા ફ્રાન્સ પહોંચી. આ મશાલને ઓગણીસમી સદીના એક જહાજમાં લાવવામાં આવી હતી. કેનેડિયન સિંગર જસ્ટિન બીબર પિતા બનવા જઈ રહ્યો છે. સિંગરે પત્ની હેલીના બેબી બમ્પ સાથેના ફોટા શેર કરીને જાહેરાત કરી.